મદદનીશ ગ્રંથાલય નિયામક, રાજકોટ લલિતભાઈ મોઢ.
લલિતભાઈ, આજે લાઇબ્રેરીનું ઓપનિંગ કરવામાં આવ્યું, શું કહેશો તમે?
આજે રમતગમત અને સાંસ્કૃતિક પ્રવૃત્તિ વિભાગ, ગ્રંથાલય ખાતા હસ્તક ધોરાજી ખાતે સરકારી તાલુકા પુસ્તકાલયનું લોકાર્પણ માનનીય ધારાસભ્ય શ્રી ડૉક્ટર મહેન્દ્રભાઈ પાટીલ સાહેબના વરદ હસ્તે કરવામાં આવ્યું અને આ લોકાર્પણ પ્રસંગે નગરપાલિકાના પ્રમુખશ્રી, ઉપપ્રમુખશ્રી, ચીફ ઓફિસરશ્રી, મામલતદારશ્રી અને નગરપાલિકાના હોદ્દેદારોશ્રી અને ધોરાજીના નગરજનો ઉપસ્થિત રહ્યા હતા. અને આ ગ્રંથાલયમાં 3000 ઉપર પુસ્તકો છે, સ્પર્ધાત્મક વિષયોના પુસ્તકો છે અને સ્પર્ધાત્મક વિષયના પુસ્તકો વિદ્યાર્થીઓ સારી રીતે વાંચી શકે તેમજ અદ્યતન ફર્નિચર સાથે, furniture, RO plant, water cooler સાથે અદ્યતન કોમ્પ્યુટરાઇઝેશન લાઇબ્રેરી આજે ખુલ્લી મૂકવામાં આવેલ છે. અને આ લાઇબ્રેરીમાં અમારા ગ્રંથાલય ખાતાના નિયામક શ્રી ડૉક્ટર પંકજભાઈ ગોસ્વામી સાહેબના માર્ગદર્શન હેઠળ આ લાઇબ્રેરીને સફળતાપૂર્વક ખુલ્લી મૂકવામાં આવેલ છે.
મારું નામ સાંચલા વર્ષા. હું જુનાગઢ આઝાદ ચોક લાઇબ્રેરીમાં આસિસ્ટન્ટ લાઇબ્રેરિયન છું અને ધોરાજીમાં આજે જે તાલુકા લાઇબ્રેરીનું લોકાર્પણ કરવામાં આવ્યું તેમાં હું આસિસ્ટન્ટ લાઇબ્રેરિયનનો ચાર્જ સોંપેલો છે મને. ગુજરાત સરકારના રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગ દ્વારા ગુજરાતના 50 તાલુકાઓમાં, બિન આદિજાતિ તાલુકાઓમાં 50 લાઇબ્રેરીઓનું લોકાર્પણ કરવામાં આવ્યું. તેમાં ધોરાજી તાલુકામાં આજે લાઇબ્રેરીનું લોકાર્પણ કરવામાં આવ્યું. ધારાસભ્યશ્રીના વરદ હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું.
ડૉક્ટર મહેન્દ્ર પાડલિયા, ધારાસભ્ય, ધોરાજી. આજરોજ તાલુકા કક્ષાની સરકારી લાઇબ્રેરીનું અહીંયા લોકાર્પણ થયું છે અને એ બહુ સુંદર કાર્યક્રમ. આજે રામનવમીનો પવિત્ર દિવસ છે અને ભારતીય જનતા પાર્ટીનો સ્થાપના દિવસ છે. આ શુભ અવસરે આજે રાજ્ય સરકારને ખૂબ ખૂબ હું આભાર માનું છું કે રાજ્ય સરકારના સાંસ્કૃતિક, યુવા અને રમતગમત વિભાગ દ્વારા આ લાઇબ્રેરીનું અહીંયા લોકાર્પણ થયું છે અને આ લાઇબ્રેરી દ્વારા અહીંના યુવા વિદ્યાર્થીઓ, ખાસ કરીને સ્ટુડન્ટ્સ કે જે લોકો કોમ્પિટિટિવ એક્ઝામિનેશનની અંદર એપિયર થવા માગતા હોય, એના માટે મહેનત કરતા હોય, આ સિવાય અન્ય વિદ્યાર્થીઓ કે જે પોતે પોતાની હોબી હોય, અન્ય સિનિયર સિટીઝન, વડીલો, યુવાનો, બધાને વાંચનનો એક અલગ પ્રકારનો શોખ હોય છે. તમામ ક્ષેત્રના પુસ્તકોનો અહીંયા મેં જોયું કે દરેક પ્રકારના પુસ્તકો, દરેક વિષયના પુસ્તકોનો અહીંયા સમાવેશ કરેલો છે અને એનું આગળ આગળ નવા નવા પુસ્તકો ઉમેરાશે. અને આ જે વ્યવસ્થા છે, ટોટલી એન્ટાયર સિસ્ટમ ડિજિટલાઇઝ છે, તો અહીંયા લાઇબ્રેરી સરસ રીતે ચાલશે અને લોકો વધુમાં વધુ લાભ ઉઠાવે એવી પણ અપીલ કરું છું. અને ભવિષ્યમાં નગરપાલિકા અને કલેક્ટર પ્રશાસનમાં પણ મેં વિનંતી કરી છે કે અહીંયા એક જમીન મળે તો એક વ્યવસ્થિત અદ્યતન લાઇબ્રેરીનું એક બિલ્ડિંગ થાય અને એમાં ઈ લાઇબ્રેરીની પણ વ્યવસ્થા થાય, જેથી કરીને વધુમાં વધુ યુવાનો, વિદ્યાર્થીઓ લાભ ઉઠાવે.